જય meldi maa. બધા મિત્રોને કુળદેવીને પ્રસન્ન કરવા માટે હંમેશા આટલી બાબતોનું ધ્યાન રાખો. નમસ્કાર મિત્રો, જય meldi maa. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી meldi maa લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ખાસ આપણે બીજા દેવી દેવતાઓ કરતાં આપણા કુળદેવીમાં વધુ આસ્થા રાખતા હોઈએ છીએ. આપણા પૂર્વજ સમયથી આપણા કુળદેવી એક જ હોય છે. ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે કુળદેવીના આશીર્વાદ મુખ્ય બને છે. લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવા વર વધુ હોય કે પછી ઘરમાં કોઈ બાળકનો જન્મ થયો હોય, એને સૌપ્રથમ કુળદેવીના દર્શને લઈ જવામાં આવે છે. પહેલાંના લોકો દેવી દેવતાઓને ખુશ રાખવા માટે હોમ હવનથી લઈને ઘણું બધું કરતા હતા. પોતાના ઈષ્ટદેવ અને કુળદેવીના મંદિરે ઉત્સવો ઉજવવામાં આવતા હતા. વાર તહેવારે તેમના મંદિરે જઈ પ્રાર્થનાઓ કરવામાં આવતી હતી. કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં પોતાના કુળદેવીને હંમેશા આગળ રાખવામાં આવતા હતા. એ સમયે લોકો પાસે કામ હોવા છતાં પણ પોતાના કુળદેવી માટે પૂરતો સમય હતો. પરંતુ આજના માણસનો સમય ક્યાં વેડફાઈ જાય છે એ જ ખબર નથી પડતી. કુળદેવી પેઢી દર પેઢી એક જ રહે છે. આપણા કુળદેવી ક્યારેય બદલાતા નથી, કારણ કે આપણા પૂર્વજોની કુળદેવીમાં અપાર આસ્થા રહેલી છે. કુળદેવીનું કર્યું માનતા હોય છે. કુળદેવીના આશીર્વાદથી જ કેટલાય કાર્યો સફળ થતા હોય છે. આપણા માતા પિતા કે દાદા દાદીના મુખે પણ આપણા કુળદેવીનું નામ આપણને ઘણીવાર સાંભળવા મળે છે. એ લોકો કુળદેવી પાસે હંમેશા સુખ, સમૃદ્ધિ અને સારા ભવિષ્ય માટે પ્રાર્થના કરતા હોય છે. સમય ના હોવાનું ખોટું બહાનું કાઢ્યા કરતા જો કુળદેવીને દિલથી પ્રાર્થના કરવામાં આવે, તેમનું સ્મરણ કરવામાં આવે તો માથા પર આવેલી કેટલીય મુસીબતો દૂર થઈ શકે છે. આપણા બાપ દાદાઓ પણ કુળદેવીને રાજી રાખી અને સુખ સમૃદ્ધિ રહ્યા હતા. આજના માણસ પાસે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ હાજર છે, પરંતુ શાંતિનો અભાવ છે. કુળદેવીના સ્મરણ અને પૂજનથી સાચી શાંતિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થતી હોય છે. જો તમે પણ તમારા કુળદેવીનું સ્મરણ કરવાનું ચૂકી જાઓ છો તો આજથી જ તમારા કુળદેવીનું સ્મરણ કરી અને પોતાની મુશ્કેલીઓમાંથી બહાર નીકળી શકો છો. દુનિયાના તમામ રસ્તા જ્યારે બંધ થઈ જાય ત્યારે ઈશ્વર જ આપણને કોઈ એક રસ્તો બતાવતા હોય છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી meldi maa લખવાનું ભૂલતા નહીં, જેથી meldi માની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી meldi maa, જય માતાજી.